ભારતીય સમુદાયના લોકો યુકેની અંદર માત્ર વેપાર વાણિજ્ય જ નહીં પણ રાજનીતિની અંદર પણ અવ્વલ છે. મારી સાથે કૃપેશ હિરાનીજી છે, એસેમ્બલીના સભ્ય છે. કૃપેશજી, આપનું સ્વાગત છે. સૌપ્રથમ મારે એ જાણવું હતું કે લંડનમાં ભારત કેમ, ભારતીય લોકો કેમ, એ લોકોનું વજૂદ શું અને કેટલું ઇમ્પોર્ટન્સ પડતું છે ભારતીય?
તો ભારત બહુ ઇમ્પોર્ટન્ટ છે અહીંયા અમારા લંડન દેશમાં. એટલે અત્યારે યુકે અને ઇન્ડિયાનું જે રિલેશનશિપ છે એ અત્યારે બહુ ઇમ્પોર્ટન્ટ રાખે છે ગવર્મેન્ટ, અહીંયા જે યુકે ગવર્મેન્ટ આવી છે, કેમ કે કારણ કે ટ્રેડ ડીલ, જે કલ્ચર કે ટ્રેડ કે બિઝનેસ સાથે એ જાણે છે કે ઇન્ડિયાથી ગૌરવ છે કે ઇન્ડિયા વર્લ્ડ્સ લાર્જેસ્ટ ઇકોનોમી થવાનું જ છે, અમારા લાઈફ ટાઈમમાં થવાનું જ છે. એટલે એમ કેમ સાથે અમે રહી શકીએ કે બિઝનેસ સારું, પણ એકચ્યુઅલી અહીંયા અમારા જે દુનિયાની જે ચાલે છે અત્યારે, વર્લ્ડ is very divided, એટલે કેમ આખું વર્લ્ડને ભેગા કરવું? અને ઇન્ડિયા પણ ડેમોક્રેસી છે અને અહીંયા યુકે પણ ડેમોક્રેસી છે, એટલે એ સંબંધી સારું થશે યુકે અને ઇન્ડિયા.
કેમ કે પોલિટિક્સની વાત કરી લઈએ તો રાજનીતિમાં બંને પક્ષની અંદર, રૂલિંગ પાર્ટી, ઓપોઝિશન, બંને પાર્ટીમાં ઇન્ડિયન્સ છે, તો એ લોકોનું કમ્યુનિકેશન કેવું હોય?
હા, તો અત્યારે હું બ્રેન્ટ એન્ડ હેરોનું રેપ્રેઝેન્ટેટિવ છું. અહીંયા લંડનમાં 650,000 ઇન્ડિયન ડાયસ્પોરા છે અને મારા જે બ્રેન્ટ એન્ડ હેરોનું એરિયા છે એમાં 120,000 રેઝિડન્ટ છે અમારા રેઝિડન્ટ અહીંયા. અને એ જે અહીંયા સાથે રેઝિડન્ટ હોય છે એ એનું ઇન્ડિયાનું લિંક બહુ બહુ ક્લોઝ રાખે છે. એટલે હું પણ અહીંયા ઇન્ડિયન ઓરિજિન છું અને મારી ફેમિલી પણ, મારું કુટુંબ કચ્છમાંથી આવ્યા છે, કચ્છથી કેન્યાથી અહીંયા યુકે લંડનમાં આવે છે. અને જે અમારા જે ભારતના જે વેલ્યુઝ છે એ ઇન્ડિયન ડાયસ્પોરામાં અહીંયા લઈ આવ્યા છે, આફ્રિકામાં લઈ આવ્યા છે અને અહીંયા પણ યુકેમાં લઈ આવ્યા છે. એટલે અમે જે ઇન્ડિયા છે એનો પીસફુલ વેલ્યુઝ, કરેજ, જે અહીંયા ગ્રીન સ્પેસ છે અહીંયા એનું એન્વાયરમેન્ટનું દુનિયામાં ઘણું અહીંયા પુશ કરે છે એન્વાયરમેન્ટલ એજન્ડા, કારણ કે એને જે ફ્યુચર જનરેશને એના માટે સારું પ્લેનેટ આપવું છે. તો
જી, હું આપને એ પૂછવા માંગતો હતો કે અમે લોકો એવું માનતા હોઈએ કે ઇન્ડિયન્સ એકવાર ઇન્ડિયા છોડી દે પછી ઇન્ડિયા અથવા ઇન્ડિયાની સંસ્કૃતિને ભૂલી જાય. આપનો એક્સપિરિયન્સ શું રહ્યો?
હા, તો અહીંયા મેં અહીંયા જાણતા હશો કે અહીંયા જે ઇન્ડિયન ડાયસ્પોરા છે એનો જે કલ્ચરલ વેલ્યુઝ એ સાથે રાખે છે, પણ અહીંયા લંડન દેશમાં સ્કૂલ ને મંદિરો ને એ ગુજરાતી પણ ભણાવે છે બાળકોને અને હિન્દી પણ ભણાવે છે અને કલ્ચરલ ક્લાસીસ પણ અહીંયા રાખે છે. એટલે જે ફ્યુચર જનરેશન આવે છે એ વેલ્યુઝ, એ જે ભારતના વેલ્યુઝ છે એ અહીંયા યુકે અને લંડનની અંદરમાં એ ઘણું સ્ટ્રોંગ રહે છે, કારણ કે એ ટીચિંગ છે સ્કૂલ્સમાં અને જે ગુજરાતીનું ભાષા છે કે હિન્દીની ભાષા છે એ અત્યારે જીસીએસઈ ક્વોલિફિકેશન મળે છે અહીંયા. એટલે જે બાળકો હોય એ સ્કૂલે જાય પણ એકચ્યુઅલી ક્વોલિફિકેશન પણ એમ નથી કે ખાલી ટાઈમ પાસ કરવા જાય, પણ જે એકેડેમિક સ્ટડીમાં એમાં પણ કામ આવે છે.
આપનો રાજનીતિમાં પ્રવેશ કેવી રીતે થયો? પોલિટિક્સમાં આપની એન્ટ્રી કેવી રીતે થઈ? એના પોલિટિક્સમાં આપ કેવી રીતે આવ્યા?
હા, તો અહીંયા અત્યારે હું હિન્દુ છું અને ગુજરાતનો છું, એટલે એ વેલ્યુઝ એ અમારામાં છે. અમારો જે જવાબદારી છે અને અમારે જે કામ કરવાનું છે એ સેવા એ બધા લોકો માટે હોય, પણ જે વેલ્યુઝ છે એ અમારા ભારતના વેલ્યુઝ એ સ્પ્રેડ થાય છે. એટલે અહીંયા અમારા જે ઇલેક્ટેડ મેમ્બર્સ છે ઇન્ડિયન ડાયસ્પોરામાં ઘણા છે અહીંયા યુકેની અંદર, કાઉન્સિલમાં જો કે એસેમ્બલીમાં જો કે પાર્લામેન્ટમાં પણ જો, પણ એ જે વેલ્યુઝ છે જે પીસમાં કે બધાને ભેગા કેમ રાખવાનું, ઇન્ડિયનનું ડાયવર્સિટી જે છે, એક ઇન્ડિયામાં એક સ્ટેટ યુકેની દેશ જેટલું પોપ્યુલેશન છે, એટલે એમ જાણતા હશો કે ઇન્ડિયામાં ઘણા સ્ટેટ છે અને જે કલ્ચરલ વેલ્યુઝ નોર્થમાં હોય કે સાઉથમાં હોય એ ઘણું ડાયવર્સિટી એનું ઘણું છે. લંડન અહીંયા કેપિટલ સિટી છે, એટલે અહીંયા આખા દુનિયાના લોકો અહીંયા આવે લંડનમાં, અને ત્યાં અહીંયાનું ડાયવર્સિટી છે એ ઇન્ડિયાનું એ પણ ડાયવર્સિટી છે, એટલે એ વેલ્યુઝ બહુ સાથે સંબંધી રહે.
કૃપેશભાઈ, કેમ કે પહેલાં જે પીએમ હતા એ ઇન્ડિયન ઓરિજિનના હતા, શું હવે એ નથી, આપ શું માનો છો, એનાથી કોઈ ફરક પડશે ઇન્ડિયન છે અહીંયા છે?
હા, એવું એટલે જે ઇન્ડિયન પોપ્યુલેશન છે અહીંયા યુકેમાં, એટલે ઇન્ડિયન ઓરિજિનનું પ્રાઇમ મિનિસ્ટર થયું એ બહુ ગૌરવ કહેવાય છે. અત્યારે જે પ્રીવિયસ પ્રાઇમ મિનિસ્ટર હતા એ અમે રિસ્પેક્ટ રાખીએ છીએ કે પ્રાઇમ મિનિસ્ટર પોઝિશન કેવું છે અને કેવું હાથ છે કે પ્રાઇમ મિનિસ્ટર રહેવાનું હોય, ઇલેક્શન ફાઇટ કરવું પડે, એટલે બહુ હાથ છે. પણ અત્યારે જે ઇન્ડિયન ડાયસ્પોરા છે એ આજનું ગવર્મેન્ટ અને ઇન્ડિયાનું ઘણું ઇમ્પોર્ટન્સ રાખ્યું છે, કારણ કે પ્રાઇમ મિનિસ્ટર નવા આવ્યા છે, એનું ફોરેન મિનિસ્ટર્સ પણ આવ્યા છે. પહેલું વિઝિટ ફોરેન મિનિસ્ટરનું ઇન્ડિયામાં હતું અને ડિફેન્સ અને શેડો ટીમ એ પણ ઇલેક્શન પહેલાં ઇન્ડિયા ગયા હતા, જે રિલેશન રાખવાનું. એટલે મારું કોન્ફિડન્સ છે કે આ ગવર્મેન્ટ અહીંયા છે યુકેમાં, ભલે ઇન્ડિયન પ્રાઇમ મિનિસ્ટર નથી હવે, પણ ઇન્ડિયાનું સંબંધ સારું રાખશે.
આપનો એક્સપિરિયન્સ શું રહ્યો ઇન્ડિયા માટે અહીંયા યુકેની અંદર? જે પ્રતિષ્ઠા હતી ઇન્ડિયાની એમાં ઇમ્પ્રુવમેન્ટ થયું કે એઝ it is છે છેલ્લા એક બે દશકમાં?
ઘણું ઇમ્પ્રુવમેન્ટ થયું. અત્યારે હું 2 વીક પહેલાં હું ઇન્ડિયામાં જ હતો, અમદાવાદમાં, અને મેં જે પ્રોગ્રેસ જોયું છે, જે ઇકોનોમીનું ને બિઝનેસનું ને કેમ અહીંયા આખું દુનિયામાં અહીંયા જે પ્રોગ્રેશન થાય છે, ઇન્ડિયામાં પણ થાય છે. અને જે મિડલ ક્લાસ અને જે ઇન્કમ લેવલ્સ છે જે ઇન્ડિયામાં, એ પણ રાઇઝ થાય છે. એટલે પ્રોગ્રેસ ઘણું છે. બિઝનેસ સારું ને ટ્રેડ માટે ઘણું સારું, ઘણા સારું કરશે લોકો. અને અમારું એ વિનંતી છે કે India next 10 years, next 20 years, it can continue and it thrives. ને બિઝનેસનું ને કેમ અહીંયા આખું દુનિયામાં અહીંયા જે પ્રોગ્રેશન થાય છે, ઇન્ડિયામાં પણ થાય છે. અને જે મિડલ ક્લાસ અને જે ઇન્કમ લેવલ્સ છે જે ઇન્ડિયામાં, એ પણ રાઇઝ થાય છે. એટલે પ્રોગ્રેસ ઘણું છે. બિઝનેસ સારું ને ટ્રેડ માટે ઘણું સારું, ઘણા સારું કરશે લોકો. અને અમારું એ વિનંતી છે કે India next 10 years, next 20 years, it can continue and it thrives.
Narendra મોદીની લીડરશીપને આપ કઈ રીતે જુઓ છો?
હા, તો નરેન્દ્ર મોદી જી ત્રીજું ટર્મ છે ને પ્રાઇમ મિનિસ્ટર, એટલે ડેમોક્રેસી છે અને લોકો પણ વોટ કર્યું છે. ડેમોક્રેટિક વેલ્યુઝ જે છે એ એનું પોઝિશન રિસ્પેક્ટ રાખવું જોઈએ. અને જે ઇન્ડિયા પ્રોગ્રેસ છેલ્લા એના પ્રાઇમ મિનિસ્ટરનું લીડરશિપનું અંદર એના જે પ્રોગ્રેસ થયું છે એ ડ્રાઈવ કરે છે પ્રોગ્રેસ. અને મને ખ્યાલ છે, પેલા મિનિસ્ટર ગુજરાતના હતા, અમે પણ ગુજરાતી છે, તો કેટલું પ્રોગ્રેસ ત્યાં વિલેજના લોકોને ઇલેક્ટ્રિસિટી, લાઇટ અને ફેસિલિટીઝ, જે નાનકડું વેજ હોય એને એના એરિયામાં પણ પ્રોગ્રેસ ઘણું મળ્યું છે. એટલે Indian government has been the driving force under that.
અને ઇન્ડિયાની જે ડેમોક્રેસી છે એને ઓવરસીઝ જે પોલિટિશિયન છે કોઈ પણ દેશના આપતી છે, એ લોકો કેવી રીતે જુએ છે? શું જે ડેમોક્રેસી છે એ રિયલ માને છે કે એમ લાગે છે કે ના, ડેમોક્રેસી માત્ર દેખાવ પૂરતી છે?
ઇન્ડિયાનું રેકગ્નિશન છે કે આખી દુનિયામાં લાર્જેસ્ટ ડેમોક્રેસી છે, કારણ કે ઇન્ડિયાનું પોપ્યુલેશન પણ લાર્જ છે. પણ એમ જાણે છે કે જે ઇલેક્શન્સ થાય છે ઇન્ડિયામાં ફ્રી અને ફેર છે, તો ઇન્ડિયાનું રિસ્પેક્ટ ઘણું છે. અને અત્યારે દુનિયામાં ઘણો ડિવિઝન્સ હોય છે કે ક્યારે વોર થાય છે જુદી કન્ટ્રીઓમાં, અને અહીંયા યુકેની દેશની અંદર વધારે બીક છે કે જે રશિયા અને ચાઇના ને એવું શું શું કરે છે સાચું. એટલે અમને કોન્ફિડન્સ છે કે ઈસ્ટર્ન દુનિયાના ઈસ્ટર્ન સાઈડમાં કે ઇન્ડિયા પ્રાઉડ અને સ્ટ્રોંગ રહેશે અને એલાય રહેશે વર્લ્ડના વેલ્યુઝના.
એક લાસ્ટ ક્વેશ્ચન, જે ઇન્ડિયન્સ છે જે યુકેમાં સેટલ થવા માંગે છે એમને આપ શું કહેશો?
કે ઇન્ડિયા લંડનમાં એક સેઇંગ આપે છે કે લંડન is everyone. એટલે જ્યાં જ્યાં તમે આવે છો અહીંયા લંડનમાં તમે ઘર કરી શકો છો અને અહીંયા કામ કરવું છો કે બિઝનેસ કરવું છો કે NHS કે હેલ્થ સર્વિસમાં કામ કરવું છે, ડૉક્ટરને, ટીચરને, અમારા પબ્લિક સર્વિસ હોય, અહીંયા લંડનમાં અમને એવું વિઝન છે કે બધા સાથ રહી શકે અને તે જે તમારું કલ્ચર ને વેલ્યુઝ અહીંયા લઈ આવે છો, અહીંયા એ પણ તમને ફ્રીડમ હશે કે જે રિલિજન પ્રેક્ટિસ કરવું હોય કે જે કમ્યુનિટીમાં ભેગું સાથ રહેવું જોઈએ કે તમે અહીંયા ફ્રીલી કરી શકશો.
કૃપેશભાઈનું અલ્ટિમેટ
અલ્ટિમેટ હું એમ કહું છું કે UK and India, the future is very bright. અમારા જે ફ્યુચર ભવિષ્યમાં જે કામ કરવાના છે એ આખી દુનિયા માટે ઘણું સારું થશે. ખાલી ઇન્ડિયા અને યુકેની માટે સારું નહીં, પણ અમે જે સાથ રહેશે તો આખું દુનિયાનું વેલ્યુઝ અને ઇકોનોમી અને જે ફ્યુચર પ્રોસ્પેરિટી અને ઇનઇક્વાલિટી એ બધામાં ઇમ્પ્રૂવ થશે.
કૃપેશભાઈ, ખૂબ ખૂબ આભાર. Thank you.